સ્વાહા. બમ બુદ્ધે નમઃ સ્વાહા. હ્રીં ક્લીં ચામુંડાએ અસ્ત્રાય નમઃ સ્વાહા. સવિ વાળા આંગળાને પેરવા કરીને કે હોપારનું ગુલાબ તમારી પર રહેવું જોઈએ.
જય માતાજી મિત્રો, જય માં મેલડી, બાપા સીતારામ, જય માં અવળકંદી. આજે તો મિત્રો માં અવળકંદીનો પાટ ઉત્સવ છે, તો આપણે મંદિરે જવાનું છે અને મંદિરે જ રહેવાનું છે આજે. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયામાં બધું મંદિરે વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. મંદિરે બધી દેખાડશું, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. જય માતાજી મિત્રો, જય અવળકંદીમાં. ત્રીસમો પાટ ઉત્સવ છે અવળકંદી માતાજીનો, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયામાં બધું દેખાડશું, તમે વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય અવળકંદીમાં એમ કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો, વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો.
આમથી આમ જે આમથી આમ વાતો કરે ને એને કૂટલો કહેવાય
વૈયા છે મંદિરે મંદિરે હવન ચાલુ થઈ ગયો છે, હવન ચાલુ થઈ ગયો છે, તો દર્શન કરાવીએ તમને, વિડીયામાં બન્યા રહેજો.
અને એને દડકો.
ડેડાણથી દેવેન્દ્રદાસ બાપુની આવેલા છે મિત્રો, અને હવન ચાલુ છે.
એને કૂટલો કહેવાય. બે બહેનોને શાંતિથી જીવવા ન દે એને કૂટલો કહેવાય.
મિત્રો, અવળકંદી માતાજીના દર્શન કરી લેજો, હવન ચાલુ છે.
દેરાણી જેઠાણીને શાંતિથી જીવવા ન દે, રહેવા ન દે એને કૂટલો કહેવાય. ચલો, એક ચમચી પાણી કળશમાં. હવે બધું કળશમાં. જીવનમ સર્વદેવાનાં ભાવનામ ભાવનામ તજલમ નમામ્યહમ. એક છોડ દેવો. હવે ચડાવ કંકોદમ કરીને ચોકમ પર દેવાનું. પુણ્યાવાસન કળશેન યામિ શર્કરા સ્નાનમ સમર્પયામિ.
એમ
પાણીવાળા આંગળાને પેરવા કરીને હોપારી પર છાંટો. ઓમ આત્મનિયમ જલમ ગંધોદકમ.
મહાદેવના દર્શન કરી લેજો મિત્રો, મહાદેવના દર્શન.
कैलाशपति है
મહાદેવ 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
शिवाय। नाथ मेरा भोलेनाथ भोलेनाथ भोले।
બહુ નૈવેદ્યમ ભોજનમ સમર્પયામિ. ચાલો પાણી મૂકો.
પૂંજવા ભાગ્યા હું રહ્યા ફૂલ કાંજણી. હાલો જાવ જો, હાલો જાવ જો.
ડેડાણથી દેવેન્દ્રદાસ બાપુની આવેલા છે.
મિત્રો, હવે આપણે રહોડા હોલમાં પગે જવા આવ્યા છીએ. ખમણ આવી ગયા છે, ખમણ ઉતરે છે મિત્રો.
પછી મિત્રો માતાજીની ધજા ચડાવી દીધી હતી.
હ્રીં વિષ્ણુમાયાય નમઃ, તેમ ચેતનાય નમઃ, બમ બુદ્ધ્યై નમઃ સ્વાહા, નીમ નિંદ્રાય નમઃ સ્વાહા, શં સુધાય નમઃ સ્વાહા, શં છાયાય નમઃ સ્વાહા, શં શક્ત્યై નમઃ સ્વાહા, શ્રમ કૃષ્ણે નમઃ સ્વાહા, શં શાંતે નમઃ સ્વાહા, જમ જાંતે નમઃ સ્વાહા, લમ લજ્જાય નમઃ સ્વાહા, ભ્રામ ભ્રાંતે નમઃ સ્વાહા, ગં ગણપતયે નમઃ સ્વાહા, શં ક્ષેત્રપાલાય નમઃ સ્વાહા, બમ બટુકાય નમઃ સ્વાહા, આમ યોગિને નમઃ સ્વાહા, હ્રીમેન્દ્રે નમઃ, ઐં હ્રીં ક્લીં ચામુંડાય અસ્ત્રાય નમઃ સ્વાહા. સાવિત્રા સવિધાત્રે
ગણેશ્વર મહાદેવની ધજા મિત્રો બીજને દી ચડાવવામાં આવે છે.
કલ્યાણ મસ્તુ, કલ્યાણ મસ્તુ. બોલ માત કી જય. એક ચમચી પાણી મૂકી દેજો. પંચવાક્યના પુણ્યવાચન પ્રિયંતમ નામામઃ. એક સોપારી મૂકો પાન ઉપર.
પછી મિત્રો આપણે બહાર દુકાન બાજુ આવ્યા હતા.
એ રમાકા આવતા નહીં.
પછી મિત્રો પ્રસાદ લેવાનું શરૂ થઈ ગયું હતું.
મિત્રો, હવે જમવા બેઠી ગયો છે. જો જમી લીધું, હવે દાળ ભાત જ છે છેલ્લા બાકી ખાવાનું. હવે જમી લઈએ. આ કિશન.
પછી મિત્રો સાંજના સમયમાં બા બટુક ભોજન પણ શરૂ થઈ ગયું હતું. જય અવળકંદીમાં, જય અવળકંદીમાં, જય અવળકંદીમાં.
મળે જ છે.
એ બાધોમાં હોલ ધોવે છે બધા. હાલો છે બધા મિત્રો હોલ ધોતા હતા, સેવાનું કામકાજ કરતા હતા બધા મિત્રો. પછી મિત્રો આપણે સાંજની આરતીમાં વહી આવ્યા હતા. પછી મિત્રો આપણે વિડીયો તો અહીંયા પૂરો કર્યો હતો, પણ તમે એક લાઈક કરજો હો મિત્રો.